નમસ્કાર.
આજે આપણે ગુજરાતના ઇતિહાસના અમુક એવા પાસાઓ જોવાના છીએ જે ઘણીવાર મુખ્ય ચર્ચામાંથી બાકાત રહી જાય છે.
હા, બરાબર.
આપણી પાસે જે સ્રોતો છે એ કેટલાક એવા વ્યક્તિત્વો પર પ્રકાશ પાડે છે જેમણે ગુજરાતના ઘડતરમાં મોટો ફાળો આપ્યો, પણ કદાચ એટલા જાણીતા નથી થયા.
સાચી વાત છે. ગુજરાતનો ઇતિહાસ એટલે ખાલી મોટા મંદિરો કે મતલબ સ્થાપત્ય જ નહીં.
બરાબર.
આ સ્રોતો આપણને કળા, સમાજ સુધારણા, સાહિત્ય અને રાજકીય સંઘર્ષ જેવા ક્ષેત્રોમાં યોગદાન આપનારા લોકો વિશે જણાવે છે. અને આ જાણકારીથી ગુજરાતની ઓળખ ખરેખર કેટલી બહુપક્ષીય છે એ સમજવામાં મદદ મળે છે.
તો ચાલો શરૂઆત કરીએ ખૂબ જ રસપ્રદ પાત્રથી, રામસિંહ માલમ. 18મી સદીના કચ્છના આ નેવિગેટર, સ્થપતિ અને કારીગર. એમ કહેવાય છે કે એમણે હોલેન્ડમાં લગભગ 18 વર્ષ ગાળ્યા હતા.
હા, અને એ બહુ મોટી વાત હતી તે સમયે. ત્યાંથી એ યુરોપિયન તકનીકો શીખીને પાછા આવ્યા.
જેમ કે?
જેમ કે મીનાકારી, પછી પેલી ઘડિયાળ બનાવવાની કળા અને પથ્થરની કોતરણીની નવી રીતો. ભુજમાં જે પ્રખ્યાત આઈના મહેલ છે ને, આઈના મહેલ?
એ એમની જ દેન છે. અને રસપ્રદ વાત એ છે કે સ્થાનિક લોકગીતોમાં તો એમને દરિયાઈ લોકનાયક તરીકે પણ યાદ કરાય છે.
અચ્છા.
આ બતાવે છે કે કેવી રીતે વૈશ્વિક સંપર્કોએ મતલબ સ્થાનિક કળા અને સ્થાપત્યને કેટલું સમૃદ્ધ કર્યું.
બહુ સરસ. અને પછી વાત આવે છે વિદ્યાગૌરી નીલકંઠ અને શાર્દા મહેતાની. ગુજરાતની પ્રથમ મહિલા સ્નાતકોમાંની આ બે બહેનો. એમણે મહિલા શિક્ષણ અને સુધારણા માટે જે કામ કર્યું એ તો ખરેખર નોંધપાત્ર છે, નહીં?
ચોક્કસપણે. એ સમયમાં જ્યારે સ્ત્રી શિક્ષણ લગભગ નહિવત હતું, ત્યારે એમનું ભણવું અને પછી સમાજ સુધારણા માટે કામ કરવું એ ક્રાંતિકારી પગલું હતું.
બરાબર.
વિદ્યાગૌરીએ 1876, 1958 મહિલાઓ માટે શૈક્ષણિક પહેલ કરી, ઘણી સંસ્થાઓ સ્થાપી અને શારદા મહેતાએ 1882, 1970 પણ મહિલા કલ્યાણ માટે ખૂબ કામ કર્યું, પ્રભાવશાળી લેખો લખ્યા. એમનું કાર્ય એ સમયની મહિલાઓ માટે ખરેખર નવા દ્વાર ખોલનારું હતું.
અહીં બીજો એક રસપ્રદ નામ છે લિલાવતી મુનશી, 1899થી 1978. એ નિબંધકાર હતા, રાજકારણી હતા, સ્વતંત્રતા ચળવળમાં પણ સક્રિય, જેલવાસ પણ ભોગવ્યો હતો.
હા.
પણ સૌથી રસપ્રદ વાત જે આ સ્રોતોમાંથી જાણવા મળે છે એ છે કે એમણે ભારતીય સિનેમાના શરૂઆતના ધોરણો ઘડવામાં ભૂમિકા ભજવી. ફિલ્મોની સામગ્રી પર સેન્સરશિપ માટે સુધારાની આગેવાની કરી.
હા, આ એક ઓછો જાણીતો પણ મહત્વનો મુદ્દો છે. સિનેમા ત્યારે એક નવું અને શક્તિશાળી માધ્યમ બની રહ્યું હતું, ખબર છે?
બરાબર.
અને તેમના પ્રયાસોએ ભારતીય સિનેમા પર ભલે લાંબા ગાળે પણ ચોક્કસ અસર છોડી. એ દર્શાવે છે કે રાજકીય ક્ષેત્ર ઉપરાંત સાંસ્કૃતિક ક્ષેત્રે પણ એમનો પ્રભાવ હતો.
અને છેલ્લે ઇંદુલાલ યાજ્ઞિક, આપણા ઇન્દુ ચાચા.
હા, ઇન્દુ ચાચા.
જર્મનીથી ભારત તિરંગો લાવ્યા એ વાત તો છે જ, પણ આ સ્રોતો એમના ગ્રામીણ વિરોધ ચળવળોના નેતૃત્વ પર પણ પ્રકાશ પાડે છે.
તદ્દન સાચી વાત. પણ એમનું સૌથી મોટું યોગદાન તો આપણે સૌ જાણીએ છીએ એમ મહાગુજરાત આંદોલનમાં એમની કેન્દ્રીય ભૂમિકા હતી.
હા, મહાગુજરાત આંદોલન.
જેના પરિણામે આખરે ગુજરાત રાજ્યની રચના થઈ. એ ખરા અર્થમાં જનસામાન્યના નેતા હતા. અને હા, આ સ્ત્રોતોમાં અહમદ ખટ્ટુ ગંજબક્ષ જેવા સૂફી સંતનો પણ ઉલ્લેખ છે.
જેમણે સરખેજના સ્થાપત્યને પ્રેરણા આપી.
બરાબર. અને રસિકલાલ પરીખ જેવા સાહિત્યકાર પણ ખરા. આ બધા એવા નામ છે જેમનું યોગદાન ઓછું જાણીતું હોવા છતાં મહત્વનું છે.
તો આ બધી વાત પરથી એ સ્પષ્ટ થાય છે કે ગુજરાતનો ઇતિહાસ ખરેખર કેટલો બહુપક્ષીય અને સમૃદ્ધ છે. રામસિંહ માલમની કારીગરી, નીલકંઠ બહેનોની સમાજ સુધારણા,
લિલાવતી મુનશીનો રાજકીય અને સાંસ્કૃતિક પ્રભાવ.
અને ઇન્દુ ચાચાનું જન આંદોલન, આ બધા પાસાઓ ગુજરાતની ઓળખનો અભિન્ન ભાગ છે.
બિલકુલ. આ ભૂલાયેલા નાયકોની કહાણીઓ આપણને ઇતિહાસને વધુ ઊંડાણપૂર્વક સમજવાની પ્રેરણા આપે છે. ઇતિહાસ એટલે ફક્ત મુખ્ય ઘટનાઓ કે સ્મારકો જ નહીં, પણ એ વ્યક્તિઓ પણ છે જેમણે કદાચ પડદા પાછળ રહીને સમાજ અને સંસ્કૃતિને આકાર આપ્યો.
ને આજના શ્રોતાઓ માટે એક વિચાર મૂકીને જઈએ, આવા કેટલાય અજાણ્યા ઇતિહાસ અને વ્યક્તિત્વો હજુ પણ હશે નહીં, જેમના યોગદાનને આપણે ઓળખવાની અને કદાચ સન્માનિત કરવાની જરૂર છે?
ચોક્કસ.
એમની વાર્તાઓ શોધવાથી આપણા વર્તમાન અને ભવિષ્યને સમજવામાં કઈ રીતે મદદ મળી શકે, એ વિચારવા જેવું ખરું?